એ હા, રાતના રમકડા, હા. ઓહો, દીકરીઓ આવી. શું કોલી, શું તમારા પફ જલેબી ઘુસરા જેવા. વાહ, ઝીણી આવી લાગે. જય માતાજી. વાહ, બધા જ જ એ છોડી.
એ બોલે સોડા.
ઓહો હો, શું આવી અહીંયા?
અહીંયા પાણી ભરવા આવ્યું છે.
એમ આટલી બધી તૈયાર થઈને ક્યાં ગયું તું?
આનું ઘરઘણું હતું.
ઓ my ગોડ,
વાહ વાહ વાહ.
આનું ઘર ઘેર હું હતું?
હા, એનું ઘરઘણું હતું.
ક્યાં ઠપકાઈ રહ્યું?
એ તારે પૂછવાની જરૂર નથી.
આઈ એમ વાંઢેશ.
તો હવે બીજું કાંઈક ગોઠવીશું. હાલ ને તારું કે
એમ તો તમે પાણી ભરવા આવ્યા?
ના, એ કૂટવા આવ્યું છે.
તો કઈક ટાઢા પોરે અવાય ને.
આનથી ટાઢો પર મળે જ નહીં. પાસે છે નદી, આગળ જોજો ગોદડા ઓઢી લેશે.
એમ પાતા બાપુ હુતા હોય,
બાપુ હુતા હોય તમે ધીમે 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 ભરીને વહી જાહો.
અહીંયા હમણાં બધું રમણ ભમણ કરી નાખશો તમે.
એ તારો પ્રશ્ન નથી, અમારો પ્રશ્ન છે.
આ તે તમારો પ્રશ્ન આકો. શું રમશો
ઠીકા પાટે.
તમે? રાસ રમવાના અહીંયા?
હા, રમવાના.
બે રમવાના?
હા, બે રમવાના.
ઓહો, તો તમે રાસ રમો, માર નથી રમવું.
એકાદો ઘુમરો મારજે ને.
જો મને મોકો મળશે તો એકાદી ફરંટી મારીશ.
આ તો અમારે રાજમાં પાણી ભરવા આવવાનું હોય અવારનવાર
અવારનવાર,
એટલે પછી તને એમ ન થાય કે અમને કીધું નહીં.
કીધું નહીં.
તો તને એવું લાગે જો હરખી મોજે મોજ આવે તો મોકો ભાળે ને છોકો માર દેજે.
તમારો ભાવ હશે તો હું, તમારો ભાવ હશે ને તો હું એક ફરંટી મારીશ જ.
હો, ને આડો તો જરાય આવતો જ નહીં.
કેમ આડો ન આવું?
ભેંસનું પાટું હારું, પણ આ પાટું હારું નહીં.
એટલે એ હારું, મોઢું ફરી જાય ભાઈ, તાલપતિ જેવું થઈ જાય.
હા
કાલ ખબર હે ને એક દાબી આયા.
હા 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 હા. એ હા તો સખી શરદ પૂનમની રાતને અને બોલો સંદરા ને સડો વાલાયા કા એ પણ હમ સરકે સરકી જોને સાહેલડી. ઓહો ઓહો, હે વાલા રમવા ને નિસરી જોનરા.
તમારી વાહડીએ વલો ભતી અને વાલી આયા બધી 9 લાખ ધેનું મારા ના એ અમારી ફેરવા. અરે રે આમાં તુમાન લેતો એ શ્યામળા.
એ હતો તો એ અમે હારી ગયા અને મારો ખજાનો એ બેઠા કો, એ પણ આમાં હવે આમણ ગારો નહીં જોને હવે કો, હે બોલો પાથર તમારે પોરહાર.
માધવ નથી માંગતો.
અરે અરે.
હે વાલીડા કરોડ રૂપિયા ને કીર્તા, પણ વખતે વખતે આવી કરે મારો વ્યવહાર.
હા માધવ.
અરે રે તું તો હાચવી લેજે મારા શ્યામ.
આ તો બીજાનંદ યાદવ વીજળો અને સેના લયાની બે એ હાથ ભીતરે તોડી ભેગા થયા. એ મારા પૂરા જન્મની કોઈ. આ તો યુ સીતા લાવડીને કો ઓ પાણી જાતા પાણી પર તારે જોયો સાયબો. આ મોજા મોજા સોડવેલ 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 એ ઉસી તલાવડીને કોર પાણી જાતા પાણી પર તારે જોયો સાયબો. આ મોજ હા રાજનાર મુકડા હા રાજનાર મુકડા હા. આ મારે સાજી તાલી મોજ હા ભલે ભલે.
મોજ આવે તો પડકારો મારજો.
એ હું નાની રોણી મારે રૂપાના બેડલિયા જો. એ ધણી મારે રૂપાના મેઘલિયા જો. એ વરસે અષાઢીના મેઘ, પાણી જાતા પાણી ભરતા રે જોયો સાહેબો.
હા મોજા.
જી હો.
એ આંબા ડાળે કોયલ બોલે, વનમાં બોલે મોરલા.
એ હાસુ.
એ આંબા ડાળે કોયલ બોલે, વનમાં બોલે મોરલા. એ બોલે અષાઢીયો યા મોર કે પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો.
એ હુસે તલાવડીની કોર, પાણી જાતા પાણી, આજ પાણી ભરતા રે જોયો સાહેબો. એ ભીજાય મારી સોંદડીને પાલવડાની કોર, મારા પાલવડાની કોર. એ સમા ડોંગરમાં બોલે મોર, પાણી જાતા પાણી જાતા, અમે પાણી જાતા, આજ પાણી ભરતા રે. જી હો મોજ, જી હો મોજ, જી હો.
એ હા રાતના રમકડા, હા રમકડા, હા રમકડા, હા.
હા મોજ, હા સજિંદાની મોજ, હા સજિંદાની મોજ, હા સજિંદાની. છોડી દે. જી હો, જી હો, જી હો, જી હો, જી હો, જી હો.
જી હો મોજ, જી હો મોજ, જી હો. ઓ રાજ રે એ ઓ રાજ રે, અમે વાવડીના પાણી ભરવા. આ તો પગથિયે પગ લપસ્યો, એ મને કેડ કાટો વાગ્યો, મને કેડ કાટો વાગ્યો. ઓ રાજ રે એ ઓ રાજ રે, બોલા ડોરાજીના ડોલિયા આઢળાવો આઢળાવો. હા બાપુ, એ બોલા ધોરાજીના ભોલિયા ઢળાવો, એ મને પાટલિયા બતાવો, એ મને કેડ કાટો વાગ્યો, મને કેડ કાટો વાગ્યો. ઓ રસિયા બદલ પરને ઓઢણીનો રંગ લાગ્યો માણારા. એ કુવાને કાંઠે કેવડો ને વટવાએ વટતો જા. બોલો કાળા માથાનો માનવી, કાળા માથાનો માનવી, અમને માયા લગાડી. ઓ રસિયા બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો. એ દૂધ ભરી છે તલાવડી.
એની મોતીએ બાંધેલ સરોવરની પાળ. એ કૃષ્ણ એના ધોતિયાને, કૃષ્ણ એના ધોતિયા, રાણી રાધા રે પડીડાની હાર. ઓ રસિયા બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો મારા રામ. આમ મોજ, આમ મોજ. એ પાવો રે વાગો, પાવો રે વાગો, પાવો રે વાગો. આજ તારી દલડાની રે મને નેડો રે લાગ્યો, નેડો રે લાગ્યો, નેડો રે લાગ્યો. આજ તારી દલડાની ડેલીનો નેડલો લાગ્યો મારા. કાળી કાળી કોયલડી કરે કલકોર, કરે કલકોર, મને જાવા દે. પાડી પાડી રાતલડી મારે મોડો રે થાય, મારે મોડો રે થાય, ઘેર જાવા દે. તારી વાહ કલડી હું સોનો નેણલો લાગ્યો મારા રાજ. કે તારી વાહ કલડી હું સોનો નેણલો લાગ્યો મારા.
તો એ જ કનૈયો કાળો છે.
આમો.
એ જ કનૈયો કાળો છે તો નટખટને નખરાળો છે. તો એ જ કનૈયો કાળો છે, તેને વૃંદાવન વાસળી વગાડી, તેને વૃંદાવન વાસળી વગાડી છે.
માધવ મોહન શ્યામ સોહન શરમ નહીં તને શ્યામણા. કોટ બેટો ઉતરે તો કોણ કહે તને માધવા રે વાલા, કોણ કહે તને માધવ?
એ તો ગણતી ગણતી ડગલા વટે ગટી ગટી વધી જાય ગલતી ગોલાણી હલકારી ડોમલિયાની નથી ઉપાડી નખરાણી નખરાણી શ્રી હલકારી ડોમલિયાની નથી ઉપાડી નખરાણી વાલા નથી રૂપાણી નખરાણી.
આ સજતાની મોજ, આ સજતાની મોજ, આ.
એ તારી તારી પાણી આ ધારી અમારી કા તારી તારી પાણી આ ધારી અમારી કારે મલ મલ ધન પરિયા ગીરવાલ મેરા જલે એ અળસાજી અમારી અમાર પતિ ડોંગર રંગવર સુંદર શ્યામ રમે રે.
એ પવનમાં ઉડી ઉડી જાય રે, ઉડી જાય રે, એ કાના તારો કેડિયો, રંગ રસિયા તારો કેડિયો, કેડિયો, કેડિયો. સોડી બેન, સોડી બેન. એ પતરાગી પાગલડીમાં મોરલિયા સુતરાવો, ઝીણા મોરલિયા સુતરાવો. તારી પાઘડીની માયા મને લાગે, એ લાગે, એ કાના તારું કેડિયું, રંગ રસિયા તારું કેડિયું. આ મોજ, હા, આ મોજ, હા, આ મોજ. એ પવનમાં ઉડી ઉડી જાય રે, ઉડી જાય રે, એ કાના તારું કેડિયું, રંગ રસિયા તારું કેડિયું.
એ
બકા મેરે યાર સુદામા રે, ભાઈ ગણી દિનો.
એ બાલક મેરે ઘરે આયા કરતા, માખણ મિસરી ખાયા કરતા. એ બાલક મારે ઘરે આયા કરતા, માખણ મિસરી ખાયા કરતા.
દાહુ ધમક ધમક ડાકુર દાહુ ડમકે, દાહુ ધમક ધમક ડાકુર દાહુ ડમકે, મહેલન મોર મના રગિરા રગિરા. એ પી પી શબ્દ પુકારતી જાત કબીર પી કોકિલ કંઠ ગિના ગિના. ધણ ધણ હો કરાકા ધણ ગિરિવર શિખર દરે. એ ધુમ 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 વન સત વન સા કરાર કરાર કર ગોર સજે રે કરાર કરાર કર ગોર સજે રે કરાર કરાર ગન ગોર સજે.
એ બાદરની બનહારી તમે તમારા બેન એ બાદરની બનહારી તમે તમારી નાની બેન જો.
હા મારા વીરા.
એ બેની કી યારે ના કરને કોણ એને રાજ વિજય.
એ પરદેશી પાંખે તમે મારા માડી જાયા વીર સુર વીરા.
ગોવિંદા.
એ પરદેશી પાંખે તમે મારા માડી જાયા વીર સુર વીરા. એવા પાણીડા પાઉને મોહન પાવઠે. એ હું રે કહું ને તમે સાંભળો મારા વીર જોરે વીરા. એ હું રે કહું ને તમે સાંભળો મારા વીર જોરે વીરા.
જો.
એવા એ સામેની નગરી પિંગલગઢ દેખાય જોરે વીરા, જોરે વીરા. એ સામેની નગરી પિંગલગઢ દેખાય જોરે વીરા. એવા રાજે રે તો મેરે પટિયાર રાજ, એવા રાજે રે તો મેરે પટિયાર રાજ, એવા રાજે રે તો મેરે પટિયાર રાજ. અરે વીરા,
હા.
સામેની નગરી દેખાય છે.
હા.
પિંગલગઢ નગરી છે અને રાજરોડા પટિયાર રાજવીરા શોભે છે વીરા.
એવું છે બધું?
દાદા અમે જાય છીએ.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે દાદાનું તમે બહુ ધ્યાન રાખજો.
કેમ?
દાદા બહુ લુસા છે પ્રધાનજી.
એવું છે?
હા.
કાંઈ નહીં, જોઈ જાણીને જાવ બીજું.
દાદા આ તો તમે ઘર જેવા છો એટલે મને એવું લાગ્યું કે દાદાને સલાહ દઉં.
સાચી વાત છે.
હો દાદા, જય શ્રી કૃષ્ણ.
કાંઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
નવરા પડો તો આવજો ઘર બાજુ સા પાણી પીવા.
ભલે ભલે બાબા ભલે.
જાને હવે પાણી ભરવા આવી હતી કે લહારા ગાવા?
હવે વયો જા, નકર લીધા લાડ ને ખાધા પાસા નહીં આવે.
પાન નથી ખાવા અમારે. પાન પાન નથી ખાવા, મસાલા વાળા પાન. જવા દે હવે, હાલ અમે પાણી ભરવા આવી હતી કે લહારા ગાવા? હા હા, જવા દે હાલ હવે, પાણી ભરવા આવતી નહીં બીજી વાર. લે કચકો લે, એ જીની લે કચકો લે, ચક દે.
હે ભાઈ,
બોલો ભાઈ, બોલો બોલો.
તમે કોણ છો?
હે,
કોણ છો?
હું રાંદલમાંનો દીધેલો.
ઈ તો હાચું છે, એમાં કોઈ ખોટું નથી.
હા શું? હા હા, આમ અહીંયા હું પ્રધાનજી છું, પ્રધાનજી.
પણ આમ અહીંયા કોણ છો એમ? પ્રધાનજી છો?
હા,
બરાબર બરાબર. તો કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
હું અહીંયા નવો મેલાણો, મારે પૂછવું પડે,
ખબર નથી, નોકરી કરો
ખબર જ ન હોય. નોકરી હમણાં 2 દીથી કરવું, બાકી તો રખડતો તો.
એવું છે? હે, કાંઈ વાંધો નહીં. તો પૂછતા હો મહારાજાને કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
એમ તો બાપુ તમે કોણ છો આટલું બધું પૂછો હો?
હા, અમે દાદા,
ઓ my God, ગોડ દાદા.
ગોર દાદા.
હારું હારું, પૂછતો આવો બાપુ, અહીંયા ઉભા રહેજો હો દાદા.
પૂછતા હો, અહીંયા જ ઉભો છું.
હા, અમારા રાજમાં દાદા કેદી. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો બોલો પ્રધાનજી.
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી છે ને પડિહાર રાજા રાજ કરે છે પ્રધાનજી.
જવો તમારો હુકમ બાપુ, આજ ખબર નહોતી એટલે પૂછવા આવ્યો. એ દાદા, પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે.
બોલો. વાહ ભાઈ વાહ, તો આપણે એનું જ કામ હતું.
એમ
હા, જઈને કહો કે ગોર દાદા તમને મળવા માંગે છે.
હું કહું દાદા, એ કાંઈ કહી દેવાય, ધક્કા ઉપર ધક્કા ન ખવડાવાય.
એવું છે?
હા,
પૂછતા હોય ભાઈ, પગાર પગાર નથી દેતા કાંઈ?
એટલે હું ધક્કા ના આપે હે
તો ખાવા પડે.
તો ખાઈશું. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો બોલો પ્રધાન.